કચ્છના કંડલા પોર્ટ નજીક દરિયામાં જહાજમાં બ્લાસ્ટની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઓઇલ જેટી નંબર 2 પર કેમિકલ ખાલી કરી અને જતા બ્લાસ્ટની આશંકા છે. કેમિકલ ખાલી કરી અને જહાજ OTB તરફ જતા જહાજમાં બ્લાસ્ટની આશંકા. જહાજમાં સવાર તમામ 21 ક્રૂ મેમ્બર હાલમાં સલામત છે. તો મેરીટાઈમ રિસ્પોન્સ કોર્ડિનેશન સેન્ટરની ટીમ બચાવ કાર્યમાં કામે લાગી હતી. કોસ્ટગાર્ડની ટીમ પણ બચાવ કાર્યમાં જોતરાઈ. ફુલદા નામનું જહાજ શનિવારે કંડલાથી ઓઇલ જેટી નંબર 2 ઉપર આવ્યું હતું. રવિવારે બપોરે 1 વાગ્યે જહાજ કેમિકલ ખાલી કરી અને રવાના થયું હતું. જહાજમાં વિસ્ફોટના કારણે પાછળના ભાગે નુકસાનની ભીતિ, તો જહાજના ઈંધણને ખાલી કરવા માટે એક બાર્સ મોકલવામાં આવ્યું છે. હાલમાં કંડલા પોર્ટ પ્રશાસન તમામ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યું છે. સંવાદદાતા હર્ષદ ઠાકુર ફોનલાઈનથી જોડાયા છે. જી હર્ષદ, આ ઘટનાને શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે?
કંડલા દીનદયાલ પોર્ટમાં જહાજમાં બ્લાસ્ટ થવાની ઘટના જે છે તે સામે આવી છે. મહત્વ ખાસ કરીને વાત કરવામાં આવે તો આ કંડલા દીનદયાલ પોર્ટના ઓઇલ જેટી નંબર 2 ઉપર કેમિકલ ખાલી કરીને આઉટુણા તરફ જઈ રહેલા એક કેમિકલ જહાજમાં બ્લાસ્ટ થવાની ઘટના જે છે તે સામે આવી છે. આ જહાજ જે છે તે ગઈકાલે આવ્યું હતું, કંડલા પોર્ટ ઉપર ગઈકાલે આવ્યું હતું અને ત્યાંથી લોડ કરીને આજે બપોરના ભાગે તે કેમિકલ ખાલી કરવા માટે જઈ રહ્યું હતું ત્યારે આ ઘટના જે છે તે બની છે. જહાજમાં બ્લાસ્ટ થવાની ઘટના બની છે. તેનામાં 21 ક્રૂ મેમ્બર પણ સવાર હતા, તે તમામ સહી સલામત છે. જે પ્રમાણે જહાજમાં બ્લાસ્ટ થવાની ઘટના બની છે, જહાજના પાછળના ભાગમાં જે છે તે મોટી નુકસાની પહોંચી છે. જે રીતે માહિતી મળતા જ મેરીટાઈમ રિસ્પોન્સ કોઓર્ડિનેશન સેન્ટર કોસ્ટગાર્ડની ટીમ જે છે તે ઘટના સ્થળ ઉપર પહોંચી છે. કંડલા પોર્ટ દ્વારા તમામ મોનિટરિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે અને જહાજના ઈંધણને ખાલી કરવા માટે એક બાર્જ પણ જે છે તે મોકલવામાં આવી છે. જી.
જી હર્ષદ, સમગ્ર જાણકારી બદલ આભાર.